મોરબીમાં બુકાની ધારી શખ્સ વિદ્યાર્થીને ધોકા વડે માર મારીને થયો ફરાર સમગ્ર ઘટના સીસીટીવીમાં થઈ કેદ વિદ્યાર્થીનીને સામાન્ય ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી મોરબીમાં દુબુકાની ધારી શખ્સે વિદ્યાર્થીની પર કર્યો હુમલો સવારે વિદ્યાર્થીની સ્કૂલ જતી તે દરમિયાન બન્યો બનાવ બુકાની બાંધેલા શખ્સે વિદ્યાર્થીની પર કર્યો હુમલો વિદ્યાર્થીનીને સામાન્ય ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી સમગ્ર ઘટના સીસીટીવીમાં સામે આવ્યા હતા પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી રાજ્યમાં સબ સલામતના દાવાઓ પકડા પડકારતી એક ઘટના મોરબીમાંથી સામે આવી છે જેમાં મોરબીના બાપા સીતારામ ચોક પાસે અજાણ્યા બુકાની ધારી શખ્સે એક વિદ્યાર્થીની પર હુમલો કર્યો હતો વહેલી સવારે કિશોરી શાળાએ જઈ રહી હતી ત્યારે અચાનક આ શખ્સ આવી પહોંચ્યો હતો અને વિદ્યાર્થીનીને ધોકા વડે માર માર્યો હતો અને વિદ્યાર્થીનીને માર મારીને આ શખ્સ ફરાર થઈ ગયો હતો બુકાની બાંધેલા શખ્સે વિદ્યાર્થીની પર કર્યો હતો હુમલો આ ઘટનામાં વિદ્યાર્થીનીને સામાન્ય ઈજા પહોંચી હતી તેને સારવાર અર્થે મોરબી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી જો કે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી ત્યારે પોલીસે સીસીટીવીના આધારે શખ્સની તપાસ હાથ ધરી છે તો બીજી તરફ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે પોલીસે આ ફરાર શખ્સને ઝડપવા માટે એક્શનમાં આવી છે બ્યુરો રિપોર્ટ ટીવીએટી ન્યૂઝ મોરબી